એ હાગમટે આખા સંસારની દેવાઈ ગઈ હો. ધંધા સાથે રોજગારની દેવાઈ ગઈ હો. મહાસત્તા અમેરિકાની દેવાઈ ગઈ, યુરોપની દેવાઈ ગઈ, વિશ્વયુદ્ધમાં દુનિયાને હંફાવનારા જર્મનીની દેવાઈ ગઈ, પોણી દુનિયા પર રાજ કરનારા ઇંગ્લેન્ડની પણ દેવાઈ ગઈ. પાકિસ્તાનની તો જ્યારથી ગુજરાતી વડાપ્રધાન થયા છે ત્યારથી નોન સ્ટોપ દેવાતી આવે છે. ભારત વળી જરાક સાટું દેવાતા દેવાતા રહી ગયું. ઇટાલીની પણ દેવાઈ ગઈ અને ઇટાલી વાળાની પણ દેવાઈ ગઈ. આખી દુનિયાની ઇકોનોમીની દઈ નાખનારા ચીનની તો આ બધું પતે પછી બરાબર દેવાઈ જવાની છે. મેડિકલ સિવાયના તમામ ધંધાની દેવાઈ ગઈ છે. હલવાસન બનાવનારા કંદોઈની વહુ પણ કંદોઈને કાનમાં કહે છે કે કાશ તમે હલવાસનને બદલે હાઇડ્રોક્સીક્લોરોક્વિન બનાવતા હોત તો આપણે આટલી હદે ન દેવાત એમ. કાન ઝાલીને અંધકારને બહુ ભાંડેલું, સૌની ઉઘડતી સવારની દેવાઈ ગઈ હો. મોર્નિંગ વોકની દેવાઈ ગઈ. બબીતા જેવી ભાભીઓને જોઈને તંદુરસ્ત રહેતા જેઠાલાલુની તંદુરસ્તીની દેવાઈ ગઈ. સવાર સવારમાં મંદિરે દર્શન કરવાની દેવાઈ ગઈ. ભક્તોની ભીડને જોઈને ખોટે ખોટા ભક્તિના દંભ કરનારા કેટલાક પૂજારીઓની દેવાઈ ગઈ. પાન, બીડી, માવા, ફાકી વગર દૈનિક પ્રક્રિયાઓ ખોરંભાઈ જતા સવારની તો ખરેખર દેવાઈ ગઈ છે. જનતાને છેતરતા નેતાઓના પાપે દુનિયાની સમક્ષ સરકારની દેવાઈ ગઈ હો. અમારો દેશ સૌથી સલામત છે આવા મહાસત્તાઓના દાવાની દેવાઈ ગઈ. અમે મેડિકલી બહુ એડવાન્સ છીએ આવા વૈજ્ઞાનિકોના ઘમંડની પણ દેવાઈ ગઈ. અમારો દેશ કોઈ પણ ચેલેન્જ ઉપાડી શકે એ ચેલેન્જની પણ દેવાઈ ગઈ. કોણ કોની પાસે શું મગી રહ્યું છે એ સમજાતું નથી. મને તો લાગે છે કે ક્યાંક દાતારીની જ દેવાઈ ગઈ છે. એક જીવડાએ જગતને ઊંધે માથે લીધું, પંપાળેલા અહંકારની દેવાઈ ગઈ હો. પરમાણુ બોમ્બના કરારોની દેવાઈ ગઈ. રાફેલ અને બોફર્સના સોદાઓની દેવાઈ ગઈ. એક જીવડા સામે વિનાશકારી શસ્ત્રોના ગોડાઉનની પેસ્ટ્રીઝની તો જાણે સાવ દેવાઈ ગઈ. આખી દુનિયાને વીખી નાખવાની દિવસમાં ત્રણ વાર જે લોકો ધમકી આપતા હતા તે ધમકીની જ દેવાઈ ગઈ. બાળકો માટે વાપરતા જેણે શીખી નહોતી સાસુ કહું એ નર ને નારની દેવાઈ ગઈ હો. હાઇપર એક્ટિવ બાળકને ત્રીજી નવી વાર્તા ન કહેવાને લીધે પરિવારમાં પણ માણસની સાવ દેવાઈ ગઈ. બ્યુટી પાર્લરને લીધે સુંદર લાગતી સ્ત્રીઓની સુંદરતા તો જાણે પૂરેપૂરી દેવાઈ ગઈ. મુલ્લા, પંડિત, પોપ, ગુરુજી મૌન થઈ ગયા છે.
ઉગી ઉકળેલા અવતારની દેવાઈ ગઈ હો. મારો અંગૂઠો ધોઈને પીજો, હું તમારું કલ્યાણ કરીશ, આવું ભોળા ભક્તોને કહી ભરમાવનાર સાવ ખોટા અવતારી પુરુષોની તો ઊંધે કાંધ દેવાઈ ગઈ. ચમત્કારના સઘળા દાવા ખોટા પડ્યા. પાખંડીઓના પરસાઓની સરેઆમ દેવાઈ ગઈ. હવે જો ઝાઝું લખીશ તો મારી પણ દેવાઈ જશે.